Indian Red Cross Society Gujarat રાજ્ય શાખા અને ડભોઈ તાલુકા શાખાના સંયુક્ત ઉપક્રમે એનએસએસના સહકારથી આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ બ્રાન્ચના ચેરમેન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, મંત્રી શ્રી પ્રોફેસર અશોક બારિયા, આચાર્ય શ્રી પ્રોફેસર સુનિલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પના ઉદ્ઘાટન કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંત પટેલ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેન શાહ, કારોબારી ચેરમેન તેજલબેન અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સિનિયર મેમ્બર પત્રકાર યુસુફભાઈ ફાતિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ બ્રાન્ચના ચેરમેન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સાહેબે જણાવ્યું હતું કે Red Cross society ડભોઈ બ્રાન્ચ હંમેશા કોઈપણ કુદરતી આપત્તિ અને માનવતા કાર્યમાં અગ્રેસર હોય છે. હવે પછી બ્લડ ડોનેશન અને થેલેસેમિયા કાર્યક્રમ ટૂંક સમયમાં જ આયોજન કરવાની ખાતરી આપી હતી. આ સમગ્ર કેમ્પને સફળ બનાવવામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહમંત્રી પ્રોફેસર વિજય પટેલ, ઉપપ્રમુખ બંકિમ પુરોહિત, NSS programme officer doctor Sureshbhai Ahir, doctor Alpesh Kotar અને એનએસએસના સ્વયંસેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં 500 ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો અને જરૂરિયાતમંદ દરેકને દરેક મફત ચશ્મા આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું અને કેમ્પનું સંચાલન પ્રોફેસર અશોક બારિયાએ કર્યું હતું. ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Ramesh સત્યની સાથે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા અને Indian Red Cross Society Dabhoi branch દ્વારા આજે ડભોઇ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે આઈ ચેકઅપ કેમ્પ અને મફત ચશ્મા વિતરણનો કેમ્પ રાખવામાં આવેલો છે. ખૂબ જ સુંદર તેનો પ્રતિસાદ મળ્યો છે. 400 કરતાં પણ વધારે દર્દીઓની આજે તપાસ થઈ અને મફત ચશ્માનું વિતરણ થયેલું છે. આ જ રીતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અવારનવાર સેવાકીય પ્રવૃત્તિ કરતી રહે છે. અગાઉ પણ ચોપડા વિતરણનો કાર્યક્રમ, વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. આગામી સમયમાં બ્લડ ડોનેશન અને થેલેસીમિયા ચેકઅપ કેમ્પનું પણ અમે આયોજન કરેલું છે. આ કેમ્પમાં આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના આખે સમગ્ર વડોદરા જિલ્લા કેળવણી મંડળના ચેરમેન શશિકાંતભાઈ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ વિરેનભાઈ, કારોબારી ચેરમેન તેજલબેન, અમારા લાયન્સ ક્લબના ચેરમેન શ્રી હમલભાઈ રામી તથા દરેક લોકોએ ખૂબ સુંદર સહકાર આપ્યો છે. એ બદલ સૌનો આભાર માનું છું અને આ કેમ્પની સફળતા માટે હું સૌને અભિનંદન.
ક્યાં ક્યાં જગ્યા પર આ કેમ્પ યોજાયો?
ડભોઈ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે.